દેવાય એ જ બોલિયા, એ જ બોલ. મારા સાધુડાનો, એ સાધુડા, સાધુડાનો મેલો જમાયો, વારી વારી જાઓ રે જાઓ. પૃથ્વીના માલિક એ જી તમે રે તારો તો એ અમે તરીએ, એ જી તરીએ. ટૂંકમાં ભજન કે ગુરુ શ્રી આજ્ઞા લો. એ જી ધન ગુરુ દેવા મારા, હા, ધન ગુરુ દેવા, ધન ગુરુ દેવ, ધન ગુરુ દાદા રે. એવા મારો ગુરુજી સંબંધ સુનાયો રે. જય જય સુરદાસ મહારાજ કે એ બાપુની લેર છે, બાપુની લેર છે. જય હો, જય હો. ગુરુજીનો મહિમા મેં તો મેરે રામ, ગુરુજીનો મહિમા એ પલ પલ વખાણ, ગુરુજીનો મહિમા એ પલ પલ વખાણ. એવા મારા પાટી સગલા રે એ જાય. દેસર દેખાડો ગુરુએ મને, એ સુતો ને જગાડો ને. દેસર દેખાડ્યો ગુરુએ મને, એ સુતને જગાડ્યો ને. એ મને અલખ પુરુષ ઓળખાયો. ધન ગુરુદેવ મારો, ધન ગુરુ દાતા રે. એવા મારા ગુરુજીએ આયો. જય જય સુના બાપુ કે બાપુ કે. એજી કાલ રે પડાવો મારા, કાલ રે પડાવો મારા, એ શરીર તણી એની ઉપર સોનેરી રંગ ચડાવો. ગોવિંદાન દેવે ભલે. વાઘનાથ ચરણ में, વાઘનાથ ચરણ વાઘનાથ ચરણ में એ ખોલ્યો એ મુક્તિનો લખાયો, લખાયો, લખાયો. બોલ સુરદાસ મહારાજ કી જય.
જોજ નિવાસી ભક્ત શ્રી ગિરીશભાઈ આપણને સરસ મજાની ગુરુજીની સ્તુતિ અને સાથે ધન્ય ગુરુ દેવા, ધન્ય ગુરુ દાતા કહ્યું છે કે પૃથ્વી કેરો કાગજ કરું, લેખન કરું વનરાય, સાત સમંદર કેરી સહી કરું, તો બી ગુરુ ગુણ લીખ્યા ન જાય. સરસ મજાની આપણને સંતવાણી સંભળાવી. હવે આપણે રસિકભાઈને હું વિનંતી કરીશ, અહીંયા હવે પછી જે પણ સંત મહાત્માઓ બેસશે, કલાકારો બેસશે, એક જ વાણી ગાવા મળશે. એક વાણી ગઈ અને તરત પછી આપણે બીજા કલાકારો પણ છે. સમય આપણી પાસે ઓછો છે. બાપુની આપણે ઉપસ્થિતિના અંદર બીજા રાઉન્ડના અંદર જે કોઈ બાકી ભક્તો રહી ગયા હશે એમને બીજા રાઉન્ડમાં આપીશું. એકવાર ગિરીશભાઈને આપણે તાળીઓથી વધાવી લો. ખૂબ સરસ. હેજી ગુરુજી મારો પાર ન પાયો. બહુ સરસ.
Hello, hello. Hello.
Ishwarbhai, Rasikbhai પછી ઈશ્વરભાઈ, આપણે જે હોય અહીંયા આવી જાય. ઈશ્વરભાઈ, અહીંયા સ્ટેજ પાસે આવી જાઓ. આના પછી તમારે જ ગાવાનું છે.
અહીંયા જેટલા પણ ઊભા છે એમને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેવાનું. આજે બાપુને આપણે શ્રદ્ધાંજલિ, ચોથી પુણ્યતિથિ નિમિત્તે આપણે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા હોય, હા, અને બાજુમાં ઊભા રહીએ તો એ સારું ન લાગે. એટલે બધાને હાથ જોડીને વિનંતી, બધા આવી અને પોતે સ્થાન ગ્રહણ કરે. ખાસ કરીને કેસરીયો રંગ, હા.
આજુબાજુ જે ભક્તોજનો ઊભા છે, અહીંયા સરસ મજાની વ્યવસ્થા બેસવાની કરી છે. ભક્તોને નમ્ર વિનંતી, ભોજન મહાપ્રસાદી લઈ લીધી હોય તો જે બહાર ઊભા રહ્યા છે તેઓ પણ અહીંયા મંડપ પાસે આવી જાય. વ્યવસ્થા બેસવાની ખૂબ સારી કરેલી છે. આજુબાજુ જે ભક્તજનો ઊભા રહ્યા છે એ પોતાનું આસન સ્થાન લઈ લે. તમે બધા હસો તો જ આ કલાકારોને પણ મજા આવશે.
ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરોર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. એકવાર આપણે જેના આશરે પગલે ડગલે આજે આયા છે, એવા બે નેત્રહીન ગુરુ હોવા છતાં પણ આપણને જ્ઞાનની આંખ આપી અને અહીંયા સુધી દોરીને લાયા છે, એવા બાપુ સુરદાસજી મહારાજ માટે કદાચ આપણે એમના ગુણગાન ગાઈએ તો બહુ ઓછા પડે, પણ એમના દીકરા મહારાજે બહુ એક વડલો આપણે ઊભો કરીએ, એક વડલો, વડનું બીજ આપણે રોપીએ ને, આ બાપુ એક વડનું બીજ રોપીને ગયા અને વડલો એટલો મોટો ઘેરો થઈ ગયો કે આજે એમના ઘર આંગણે એમના પોતાની બાબરી અને આજે એમની ચોથી પુણ્યતિથિ નિમિત્તે આપણે બધા ભેગા થયા છે. અને ખાસ કરીને ઘણા બધા, જો લિસ્ટ બહુ લાંબુ છે, એટલે ફરી એકવાર બંને હાથ જોડીને વિનંતી છે, કદાચ આપણા માવતર સાઉન્ડની બાજુમાં, માવતર સાઉન્ડ આટલો બધા ઓપરેટિંગવાળા ન હોય, બરાબર? એક જ જણ હોય, બરાબર? એટલે જેટલા પણ છે ભાગ્યશાળી, મહેરબાની કરી આવી અને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. गुरु मिला ए गुरु मिला तो सब कुछ मिला, ना तो मिला ना कोई। धन सुत दारा लक्ष्मी, पापी नर के घर भी होय। गुरुजी, गुरुजी, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. થક ગયે મુનિજન પંડિતા, પઢ પઢ ચારો વેદ ગુરુજી, પઢ પઢ ચારો વેદ. મને બહુ પ્રિય છે ગુરુની વાણી, એવી ગુરુની વાણી હું ગુરુને યાદ કરીશ. તાક ધીન તાક ધીન વારી જાવો રે. આવો. વારી જાવો રે ગુરા બલિહારી જાવો રે. વારી જાવો રે ગુરા બલિહારી જાવો રે. ઘણી વખત એક જ ચીજ હોય પણ એને અલગ અલગ કરીને વાપરીએ, હા, તો એ ચીજ ખાવામાં બહુ આનંદ આવે. આ ભજન ગુરુ માટે, સુરદાસજી મહારાજ માટે હું ગાઈશ. વારી જાવો રે ગુરા બલિહારી જાવો રે. આ ગુરુ મારા સદગુરુ, મારા સદગુરુ આંગણે આયા, મારા સદગુરુ આંગણે આયા, મેં વારી જાવો રે, બલિહારી જાવો રે. આ ગુરુ, આ ગુરુ, આ ગુરુ. સદગુરુ આંગણ આયા, મેં તો ગંગા ગોમતી નાયા. આ સરપંચ, આ સરપંચ, સદગુરુ આંગણ આયા, મેં તો ગંગા ગોમતી નાયા. મારી નિર્મલ, મારી નિર્મલ, મારી નિર્મલ બન ગઈ કાયા, મેં વારી જાઉં રે. મારી નિર્મલ બન ગઈ કાયા, मैं वारी जाऊं रे, वारी जाऊं રે ગુરા બલિહારી જાઉં રે. આવી જાઓ. ઓ ગુરુજી, સંસારમાં મનડું નથી લાગતું. આ ગુરુ, આ ગુરુ. આ માવતર શાબાશ, શાબાશ, શાબાશ. ગુરુજી. ગુરુ બિન ઘોર અંધેરા, અંધેરા, અંધેરા. ગુરુ બિન કોણ બતાવે રાહ? હે સખિયા હિલ મિલ આઈ, ચંદન રા તિલક લગાઈ. આ ગુરુજી, આ ગુરુજી. હે સખિયા હિલ મિલ આઈ, ચંદન રા તિલક લગાઈ. ગુરુદેવની, સુરદાસ બાપુની, ગુરુદેવની, સુરદાસ બાપુની બલિહારી, બલિહારી, બલિહારી. તમે ગુરુને માનતા હોય તો ઉપર હાથ કરીને એકવાર જયકારો લગાવો જોઈએ. બોલો સુરદાસ મહારાજ કી. હવે જાય ગઈ. વન સાઈડ ને ટુ સાઈડ હજુ અપાય જ છે બધા. આવતા રહેજો, ધીરે ધીરે આવશે. પણ આવવું પડે હો, ગુરુના ચરણોમાં આવો તો જ બેડો પાર થાય, બાકી કશું નહીં. જેવા હતા એવા ને એવા, ધોઈલા મૂળા જેવા. હા. તમને જો મજા આવે તો મારી સાથે જો, અમને તો બોલાયા છે આનંદ કરાવવા માટે, અમે આનંદ કરાવશું તમને. પણ ભજનમાં આયા ત્યારે ક્યારે કહેવાય ખબર છે? આ બંને હાથનો ઉપયોગ કરો ત્યારે, બરાબર? બંને બધા હાથ ઉપયોગ કરજો. વારી જાવું રે ગુરા બલિહારી વાગરો, વાગરો. વારી જાઉં રે ગુરા બલિહારી જાઉં. જય, જય, જય અલખ, જય, જય અલખ, જય, જય અલખ. સત્સંગ બન ગઈ ભારી, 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 ભારી. સત્સંગ બન ગઈ ભારી, थे તો ગાવો મંગલાચારી. એક મિનિટ, આપણું છે ને પૂર્વમાં કંઈક એવું સારું પુણ્ય કર્યું હશે અને બાપુ આ બીજ વાવ્યું અને મહારાજશ્રીએ, આપણે વિચાર તો કરો, કેટલા દૂરથી એવા આપણા અનોપસિંહ વાઘેલા સાહેબ આવે છે અહીંયા આપણા માટે. બાકી એટલા દૂરથી મોટા કલાકારને લાવવું કે ખાવાનો લાડવો નહીં. હા, એટલે આપણું પણ પુણ્ય કહેવાય, ગુરુની સાથે સાથે આપણું પણ પુણ્ય કહેવાય. આ સુરદાસ બાપુએ કરેલી એ તપશ્ચર્યા આજે આ રંગ લાવ્યો, બરાબર? એટલે પોતાને ભાગ્યશાળી માનજો કે આવા કળિયુગની અંદર 4G, 5Gના જમાનાની અંદર, હા, આજે ગુરુ મળ્યા અને ગુરુની સાથે સાથે આવું આપણને મળતું હોય, બધો આનંદ કરાવવાનો. એક એક કેટલા બધા કલાકાર છે બધા, હજી હમણાં બધા આવવાના છે. અમારા સાહેબજી ઈશારો કરે છે, પણ કલાકારને કેવું હોય ખબર? મેં હોય કે પછી અમારે બીજુભાઈ હોય કે પછી ઉમેશભાઈ હોય કે પછી ગમે તે હોય, હા, થોડુંક રંગ આવી જાય એટલે થોડુંક પેલું કેવું લાગે, અધૂરું અધૂરું લાગે, બરાબર? પણ હું પણ બહુ કલાકારોની કદર કરું. કેમ ખબર છે? એકલો ખાય ને તો પેટમાં દુખે, ઝાડા લાગી જાય. એકલો ખાય ને એટલે આ પોતે ભાઈ ભાઈઓમાં સમજવા જેવું છે, દેરોની જેઠાણીમાં સમજવા જેવું છે. એકલી એકલી નહીં ખાતી હોય. હા, ભેગા બેહીને ખાજો.
એટલે આ ગુરુ જ બધું કરે. દેવને પમાડે એ પણ ગુરુ અને ધર્મ કરાવે એ પણ ગુરુ. દેવ અને ગુરુ આજ આપણને ધર્મ સુધી પહોંચાડે. ટૂંક જ સમયની અંદર વરઘોડો પણ આવે છે, એટલે બધા તાળી સાથે તાળી વગાડો તાળી, તમે તાળી વગાડો તાળી. આવો તાળી વગાડો તાળી, તમે તાળી વગાડો તાળી. હે મારા ગુરુજી, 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 ગુરુજી. હે મારા ગુરુજી વાવેલો વડલો, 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 વડલો. હે સખિયા હિલ મિલ આઈ, ચંદન રા તિલક લગાઈ. ગુરુદેવની, ગુરુદેવની, સુરદાસ બાપાની, સુરદાસ બાપાની, સુરદાસ બાપાની બલિહારી જાવો. મારા બાપાની ચોથી પુણ્યતિથિ વારી જાવું રે. એ મારા બાપાની ચોથી પુણ્યતિથિ વારી જાવું. વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. દાસ નરન જસ ગાવે, ચરણોं में શીશ નમાવે ગુરુજી. દાસ નરન જસ ગાવે, ચરણોं में શીશ નમાવે. મારો બેડો, બેડલો, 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 બેડલો. મારો બેડો પાર લગાવે, મારો બેડો પાર લગાવે, મારો બેડો પાર લગાવે. મેં વારી જાઉં રે, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી.
જાવું રે, વારી જાવું રે, બલિહારી જાવું રે. લા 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 લા. આવો, આવો. જય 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 ગુરુદેવ. ગુરુજી મહારાજ. એક મિનિટ. પુણ્યતિથિની આ વાત છે. યાદ તમારી યાદ તમારી અમને આવશે. અમને મૂકીને ક્યાં ચાલ્યા ગયા મારા બાપ રે? તારા છોરુડાને લેજો સંભાળ. ગુરુ, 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 ગુરુ શું કરો માનો? ગુરુની વાત નહીં માનો તો લખ 84ના ફેરા ફરશો, લખ 84ના ફેરા ફરશો. વારી જાવું રે ગુરા બલિહારી જાવું. વારી જાવું રે ગુરા બલિહારી જાવું. મને થોડોક સમય આપ્યો, એની અંદર થોડોક સમય વધી ગયો.
એટલે હું ક્ષમા ચાહું છું. એકવાર ઉપર હાથ કરીને બાપાને યાદ કરીને જયકારો લગાવીશું, કેમ કે હું બુલંદ પહાડી અવાજથી બોલું અને તમારો પણ કદાચ અવાજ આવી જાય તો મારા બીજા બધા કલાકારો છે એમને મોજ આવી જાય. એકવાર ઉપર હાથ કરીને જેટલા પણ અહીંયા છે એ બધા ગુરુના આશીર્વાદથી આજે આપણે આયા છે બધા. એકવાર ફરી એકવાર ઉપર હાથ કરીને જેટલા પણ બધા ઉપરવાળા હો, ઉપરવાળા ઉપર હાથ કરો. બોલો બોલો સુરદાસ મહારાજ કી. ધન્યવાદ.
દરેક આવેલા ભાવિક ભક્તોને નમ્ર વિનંતી.